નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Akhand Gujrat યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના એરંડાના બજાર ભાવ બાવળા અગિયારસો ઓગણસિત્તેરથી બારસો ચાલીસ, ખેડબ્રહ્મા બારસો ત્રીસથી બારસો આડત્રીસ, મોડાસા બારસોથી બારસો બત્રીસ, દહેગામ બારસો દસથી બારસો વીસ, રખિયાલ બારસો પાંચથી બારસો પંદર, ભચાઉ બારસોથી બારસો તેતાલીસ, વિરમગામ બારસો એકવીસથી બારસો અઠ્યાવીસ, આંબલિયાસર બારસો અઠ્યાવીસથી બારસો સુડતાલીસ, વડાલી બારસો વીસથી બારસો પિસ્તાલીસ, ઈડર બારસો વીસથી બારસો ચાલીસ, પ્રાંતિજ બારસો દસથી બારસો ચાલીસ, કોડીનાર અગિયારસોથી અગિયારસો નેવું, હિંમતનગર બારસો ત્રીસથી બારસો પચાસ, પાથાવાડા બારસો એકત્રીસથી બારસો સુડતાલીસ, દાહોદ અગિયારસો સાઠથી અગિયારસો એંસી, લાખણી બારસો દસથી બારસો સાઠ, મહુવા અગિયારસો છ્યાસીથી અગિયારસો છ્યાસી, ભુજ બારસો વીસથી બારસો ત્રીસ. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ Akhand Gujaratને સબસ્ક્રાઈબ કરો.